એક એક ડોટ ડોટ પડી રહે છે અને આમ નીકળી જાય. એટલે પાણી બે છૂટે પાણી ભરાય ને પાણી અને પછી આ પાણી ઉપરથી પાણી, અહીંથી પાણી આવીને આજે એટલે જ્યાં પાણી છે ત્યાં પાણી ભરાય. આ આનું એક આ નિશાની છે પીળા પાનની, એને કોઈ રોગ બોગ કાંઈ નહીં મળે. જ્યાં પાણી ભરાય ત્યાં પીળા પાન થાય, બરાબર છે?
એટલે પાણી કાઢું નહીં.
એટલે પાણી કાઢી લેજો તમે, બરાબર? ઓકે ભાઈ. મારું નામ અરુણ પટેલ નામ છે અને સંસ્થાનું નામ છે Udan charitable trust, જે એમની મેઇન હેડ ઓફિસ છે ભિલાડમાં, જે મેં ભિલાડથી શરૂઆત કરી હતી.
જી. જી.
અને હાલે હમણાં siladha ગામમાં, kaparada sildha ગામમાં જે sargavani kheti અમે જે કરી રહ્યા છે ખેડૂત જોડે, અમારી પાસે 4000થી વધારે ખેડૂત છે અને હાલે 421 ખેડૂત પાસે અમે sargavani kheti કરાવી છે, જે 6 બાય 12 પ્લાન્ટેશન કરાવ્યું છે. અને આ પ્લાન્ટેશન કરીને 4 જ મહિના થયા છે. આ પ્લાન્ટ પર ટોટલ 92 નોઝ જે સરગવાની સિંગ લાગેલી છે, જે અમે બહુ સફળતાપૂર્વક ધ્યાનપૂર્વક રાખીને આજે ખેતી કરી છે. જે અમે ખેડૂતોને એમ કીધેલું હતું કે ભાઈ આ જે સરગવાના પ્લાન્ટ છે ને તો 9 મહિનામાં એક ક્રોપ આપશે, પણ કુદરતની મહેરબાનીથી અને અહીંયા જે ખેડૂતોનો
જી સર, આપનું નામ શું?
મારું નામ શિવરામભાઈ બાપુભાઈ ખડમ, ગામ ખડકવાડ, તાલુકા kaparada, જિલ્લો Valsad.
હવે આ ખેતી તમે ક્યારથી સ્ટાર્ટ કરી?
આ ખેતી સર જાન્યુઆરીથી શરૂઆત થયેલી. તે વખતે જાન્યુઆરી લગભગ 27 તારીખની આજુબાજુ અમે રોપાણનું વિતરણ કરેલું. તો પછી આનું રોપાણ અમે શરૂઆત જેને ફેબ્રુઆરીમાં શરૂઆત કરી રોપવાની.
કેટલા રોપા તમારા દ્વારા રોપવામાં આવ્યા છે?
મારા લગભગ તો 900થી 1000ની આજુબાજુ ખરા.
હવે ખેતી વિશે થોડું ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આ જે આપણે તમે આ પાકો આજે મોટું કર્યું છે એના માટે કયા કયા જે પરિબળો છે જે ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ ખેડૂત મિત્રોએ?
આમાં એક તો જે રોપતી વખતે એને લગભગ તો 1 ફૂટથી 1.5 ફૂટ જેટલો ખાડો પહેલે શરૂઆતથી ખોદવાનો, એમાં છાણિયું ખાતર નાખવાનું હોય ને એમાં જે રોપા રોપ્યા પછી એને એક ટેકો લગાવવો જરૂરી મહત્વનો. એકદમ નાજુક રોપા આવતા હોય છે, તરત જ એ કરમાઈ જાય કે તૂટી જાય ને તો એ નુકસાન થાય છે ખેડૂત મિત્રોને. એના માટે એ ખાસ ધ્યાન રાખવું જરૂરી.
આ ખેતી માટે પાણી કેટલા પ્રમાણમાં જોઈએ?
પાણી સાહેબ, એને આ ખેતી માટે પાણી તદ્દન ઓછું જોઈએ છે. લગભગ તો 8 દિવસ સુધી એને પાણી જરા વધારે આપવાનું જરૂરી હોય છે, પરંતુ 8, 10 કે 15 દિવસ પછી એને તદ્દન ઓછામાં ઓછું પાણીથી એ ખેતી આપણે ઊભી કરી શકીએ છીએ.
કારણ કે આપણો આ જે કપરાડાનો વિસ્તાર ખરો, જ્યાં પાણીની ખૂબ જ શોર્ટેજ છે, એના માટે ખેડૂતો એમ ચિંતામાં મુકાતા હોય કે કઈ ખેતી કરવી, કઈ ખેતી નહીં કરવી. તમે શું કહેશો આ સરગવાની સિંગ વિશે ખેડૂત મિત્રોને કે આ ખેતી કરવા જેવી છે?
આ sargavani kheti માટે ખેડૂત મિત્રોને મારે એટલું જ કહેવું છે કે જે આપણી બીજી ખેતી કે સરગવાના ખેતી છે, બીજી ખેતી માટે છે ને એમાં મહેનત પણ વધારે કરવી પડતી હોય છે ને એને પાણીની પણ વધારે જરૂર હોય છે. પણ આ sargavani kheti એક એવી ખેતી છે કે અમે આ ખેતી 4-5 મહિનાની અંદર જ અમને એટલો અનુભવ થઈ જાય છે કે એને ઓછામાં ઓછું અને ઓછી મહેનત, ઓછામાં ઓછું પાણીને ઓછી મહેનતે આ sargavani kheti થઈ શકે છે, એમાં કોઈ શંકા નથી.
શું કહેવા, આ સંસ્થા દ્વારા તમને કઈ રીતના મદદ કરવામાં આવે?
Udan ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂઆત અમારા ખડક આપણે kaparada તાલુકામાં મારે ત્યાંથી જ આ શરૂઆત થયેલી છે, જેમાં હું ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ Udan ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અમને જરૂરી માર્ગદર્શન સ્થળ પર આવીને અમારા જે ખેતરમાં આવીને અમને પૂરી માહિતી પૂરી પાડે છે, કઈ રીતે કઈ માવજત કરવાની, કઈ દવા ક્યારે નાખવાની, ઈયળ માટે કઈ દવા નાખવાની, આ બધી માહિતી અમને સમયસર મળતી રહે છે.
ઓકે, ધન્યવાદ. જી, આપણું નામ શું છે?
મારું નામ ઉમેશભાઈ બી ગાંગોડા, મારે રહેવાનું લવકર અને હાલે મેં છેલ્લા 6 મહિનાથી Udan charitable trust bhilad અને પેટા ઓફિસ અમારે છે સુતારપાડા, એમાં હું છેલ્લા 6 મહિનાથી કામ કરું છું. અને આ siladha ડિવિઝન અને આ siladha ડિવિઝનમાં 10 ગામડા આવે છે, જેમ કે ખડકવાળા, રોહિયાળ, તલાટ અને લવકર, વરવટ, નીલોસી, આંબા જંગલ અને કરજુન. અને આ siladha ગામમાં 35 ખેડૂતો છે. અને જ્યારે હું શરૂઆતમાં સર્વેમાં આવ્યો હતો ત્યારે અમને તકલીફ મતલબમાં ઘરો કોઈના જોયેલા નહીં હતા. જ્યારે કાશીરામભાઈ છે, વસરામભાઈ છે, આ રાજીરામભાઈ છે, આ બધા ખેડૂતો મળીને મતલબમાં એકબીજાના ઘરે પહેલાં મેં કાશીરામભાઈને ત્યાં મિટિંગ કરીને એમ કરીને બધાનો સંપર્ક થયો અને સારો મતલબમાં એ લોકોને રિસ્પોન્સ સારો આપ્યો. અને અમારે ખેતી આ એ લોકો રીંગણા કરતા હતા, પછી ટામેટાં, અને અમે અમારા સાહેબ છે આ પ્રમુખ ટ્રસ્ટના અરુણ સર, એ લોકો અમે જ્યારે માર્ગદર્શન જોઈએ ત્યારે એ લોકો મહિનામાં 2-3 વખત આવીને એ લોકોને માર્ગદર્શન પૂરું પાડતા હતા. તેમજ અમારા આનંદ સર બી છે, એ લોકો બી જ્યારે પણ અમારે ખેડૂતોને માહિતી આપવાની હોય વધુ માહિતી માટે એ લોકોને અમે સંપર્ક કરીને એ લોકો દ્વારા માર્ગદર્શન હેઠળ આજે અમે હવે 5મો મહિનો ચાલુ થયો અને મફત સરગવાનું વિતરણ અમે પહેલાં તો મતલબમાં એ લોકોને સર્વે કરી અને પાણીની સુવિધા છે કે નથી, પછી એ લોકોને કેટલી જમીન છે, પાણીની સુવિધા શું છે અને એનું લેઆઉટ કરી, સાફકામ કરી, ખાડા તૈયાર કરીને અમે સરગવાનું મફત વિતરણ 1 લાખની અંદાજે 1 લાખ રોપાનું વિતરણ અમે મફત વિતરણ કરેલ છે આ Udan charitable trust દ્વારા. અને એ લોકોને અમે રોપા રોપાવીને તરત જ રૂટ જેલની 2 વખત ડોઝ આપ્યા. ત્રીજી ને ચોથી વખત અમે 12-160-0નો ડોઝ આપ્યો. પછી 19-19 ફંગીસાઇડ છે, એવું અમે અમારા માર્ગદર્શન હેઠળ અમે ખેડૂતોને આ દવાનું પૂરું પાડીએ છીએ. અને લાસ્ટમાં અમે કટિંગ કરી અને હવે નિંદામણ અને આ ખાસ મહત્ત્વની વસ્તુ છે કે આ ખૂટા, જે ખૂટા મારેલા છે, આ ખૂટાનું મહત્ત્વ કે વાવાઝોડુંના લીધે આ સરગવા કદાચ તૂટી જાય એના માટે અમારે ટ્રેનિંગ રાખવામાં આવી હતી. કટિંગ અને ખૂટાનું વ્યવસ્થિત ખૂટા મારી અને જેનું માર્ગદર્શન આજ સુધી આ કટિંગનું લાસ્ટનું અમારો એવો હતું કે આ કટિંગ કરવાનું અને નિંદામણ અને પાણીનો નિકાલ એ હતો.
તમારી સાથે કેટલા ખેડૂત મિત્રો જોડાયા છે?
મારા સાથે 126 8 ગામના, એટલે સિલધાના 35 છે, રોહિયા તલાટમાં 4 છે, ખડકવાળામાં 3 છે અને વરવટમાં 1 છે, નીલોશીમાં 8 છે અને કરજુનમાં 38 ખેડૂતો છે, આંબા જંગલમાં 17 ખેડૂતો છે.
ટોટલ કપરાડાના કેટલા છે તાલુકાના?
આ kaparada તાલુકાના 650થી ઉપર છે.
આ સિવાય કોઈ બીજા તાલુકામાં?
હા, નહીં, હાલે અમારે kaparada તાલુકામાં ચાલુ કરેલું છે.
આ સિવાય તમારા કયા કયા પ્રોજેક્ટો છે?
અમે શરૂઆત આ સરગવાથી કરી અને વચ્ચે અમારો કેમ્પ, મતલબમાં વિના મૂલ્યે કેમ્પ રાખવામાં આવી હતી સુથારપાડા લોકેશનમાં. ત્યાં અમારા 418 જેટલા દર્દીઓ આવ્યા હતા અને એમાં એમને મફત સારવાર મળી. એમાં અમુક જે મોતીના ઓપરેશન એવા મફત એમના ઓપરેશન પણ કરી આપવામાં આવ્યા.
શું તમને ખેડૂતો દ્વારા સાથ સહકાર મળે છે?
હા, ખેડૂતો દ્વારા એટલે એવો જ કે આગળ જ્યારે એનજીઓ કોઈ એક બે એનજીઓ એવા આવી ગયેલા કે કદાચ એને 500 કે 600 રૂપિયા ઉઘરાવીને જતા રહેલા અને તે જ ગામડા મને મળ્યા. એટલે થોડેક એ લોકોને ક્લિયર કરવા માટે અમે સાહેબોને, અમારા ટ્રસ્ટી લોકોને બોલાવીને એ પ્રશ્નનો ઉકેલ લાવી અને એ લોકોનો સારો સાથ સહકાર મળ્યો.
શું કહેશો બીજા ખેડૂત મિત્રોને આ ખેતી કરવા માટે?
હા, હું તો એમ જ કહું છું કે આ ઓછી મહેનતે વધુ ઉપજ લઈ શકાય. અને અત્યારે અમને પણ એવું થાય છે કે અમે આ ફિલ્ડમાં જઈ જઈએ, એ લોકોની આવક આવવાની એકદમ ફૂલ તૈયારી અને અમને એવું થાય કે આ ખેડૂતોને તો તૈયાર કરીએ છીએ પણ અમે પણ રોપીશું એવો અમે પણ અમારા ફિલ્ડ ના બધા મિત્રો ભેગા થાય છે ત્યારે એવું કહે કે આ ખેડૂતો તો સરગવો રોપે છે પણ આપણે પણ રોપવા જોઈએ.
Okay, thank you.